નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કીકાવાડા તાલુકાના ખોસ ગામ પાસે રહેતી એક 95 વર્ષીય વૃદ્ધાને વન્ય પ્રાણી દીપડાએ હુમલો કરતા દીપડો વૃદ્ધાને 150 મીટર ખેંચી ગયો, જેમાં તેમને ગંભીર ઈજા પહોંચતા વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું. આ તો એવી વાત થઈ, ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળું. બોડેલીથી રિપોર્ટર શિલ્પા શાહ.
ખોસ ગામમાં કપૂરીબેન વેચતા અને એમના દીપડો કરેલ છે અને ખેતરમાં કામ કરતામાં અને લગભગ ત્યાંથી કેળવાથી ત્યાંથી લગભગ 150 મીટરની આસપાસ ત્યાંથી ઘી લીજામાં આવેલ છે અને ત્યાં દીપડો એની લાશને થોડુંક હાથ કેળી નાખેલો છે અને થોડુંક છાતીનો ભાગ પણ ફાડી નાખેલો છે. એવો બનાવ બન્યો છે મારા કોસમાં. એટલે અમારી હવે એક માંગ છે કે કંઈક એમના પરિવારને જે કંઈ સરકારની જે યોજના પ્રમાણે આપે એવી માંગ છે અને તાત્કાલિક એ દીપડાને ગમે તે પાંજરા મેકીને કોઈ બી જંગલ ખાતાવાળા એને તાત્કાલિક ધારી જાય એવી અમારી માંગણી છે.
વન વિભાગે પાંજરું મૂક્યું છે?
મૂક્યું છે.
ક્યારે મૂક્યું?
આજે.
આ ઘટના ક્યારે બની?
5 વાગે બની.
આજે?
આજે.
આપનું નામ?
શંકરભાઈ રાયસિંહ રાઠવા.
ગામ?
ખોસ.